સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદમાં યુનિટી માર્ચનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો યાત્રામાં જોડાયા, સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લીધો. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિની રાષ્ટ્રવ્યાપી ઉજવણીના ભાગરૂપે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભા ક્ષેત્રમાં આંબલી ખાતે સરદાર એટ દોઢસો યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રસ્થાન કરાવ્યું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો અને મહાનુભાવો જોડાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે રાજ્યના મંત્રી ઋષિકેશભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, સાંસદો, ધારાસભ્યો અને અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાની શરૂઆત પહેલા મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવોએ આંબલી ગામના ખોડિયાર મંદિરમાં પૂજા અર્ચના કરી હતી અને વૃક્ષારોપણ પણ કર્યું હતું. ઉપસ્થિત સૌએ સ્વદેશી ઉત્પાદનો અપનાવી આત્મનિર્ભર અને વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવાનો સંકલ્પ લીધો હતો. મુખ્યમંત્રી તેમના સંબોધનમાં સરદાર પટેલના પાંચસો બાસઠ દેશી રજવાડાઓના વિલીનીકરણના ઐતિહાસિક યોગદાનને યાદ કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્ર દ્વારા સરદાર કાર્યને સાચા અર્થમાં આગળ વધાર્યું છે. તેમણે કહ્યું કે વિશ્વના સૌથી ઊંચા પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરી પ્રધાનમંત્રીએ સરદાર પટેલને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આ યુનિટી માર્ચનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશો જન જન સુધી પહોંચાડવાનો છે.